તો વ્લોગમાં બનાવી રહેજો, જે આપણે બતાવીશું આગળ કે પાણી કેવી રીતના નીકમાંથી આપવું ગયું છે એ પણ તમને બતાવીશું. તો વ્લોગમાં બના રહેજો. આપણે દવા પણ છાંટી છે એ પણ બતાવીશું, કઈ દવા છાંટી છે એ પણ તમને બતાવશું વ્લોગમાં, તો બના રહેજો. વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે વાડીએ આવેલા છીએ, ચણા ખેતરમાં વાવી દીધા છે, તમે આ દેખાતા જ હશે આ બાજુ. તો આજે આપણે ખેતરમાં કોરવાણ કાઢવાનું છે, તો વ્લોગ વિડીયોમાં બના રહેજો, આપણે બતાવીશું. અને દવા પણ છાંટવાનું ચાલે છે ખડની, તો બતાવીશું, વ્લોગમાં જોડાઈ રહેજો. અત્યારે ચાલે છે, કોરવણ કાઢી છે, ચણા વાવી દીધા છે, પછી અમે કોરવણ કાઢી છે. તો જોઈ શકો છો આ પાણી હાલે છે અહીંયા સુધી. તો વ્લોગમાં બનાવો, આપણે નાકા પણ વાળશું એ તમને બતાવીશું. બગલા પણ આવી ગયા છે, જોઈ શકો છો ખેતરમાં. તો અમારે શિયાળાનું વાવેતર તો હવે થઈ ગયું છે, તમારે થયું છે કે નહીં થયું કોમેન્ટ કરીને બતાવજો. જો અમારે આ થઈ ગયું છે. તો વ્લોગમાં બનાવી રહેજો, જે આપણે બતાવીશું આગળ કે પાણી કેવી રીતના નીકમાંથી આપવું ગયું છે એ પણ તમને બતાવીશું. તો વ્લોગમાં બના રહેજો. આપણે દવા પણ છાંટી છે એ પણ બતાવીશું, કઈ દવા છાંટી છે એ પણ તમને બતાવશું વ્લોગમાં, તો બના રહેજો. નાકું ભરાઈ ગયું છે એટલે નાકું વાળવા જઈએ છીએ, તો વ્લોગમાં બના રહેજો. જો ઠેઠ નાકું ભરાઈ ગયું છે, જોઈ શકો છો. તો આપણે નીકસેની આવી ગયા છીએ, તો વ્લોગમાં બનારો, તમને બતાવી દઈએ કે તમારી બાજુ શેનું વાવેતર થયું છે એ પણ કોમેન્ટ કરીને કહેજો. અમારે આ બાજુ વધારે ચણાનું, ધાણાનું એવું બધું વધારે વાવેતર થયું છે, તો તમારી બાજુ શેનું વાવેતર થયું છે કોમેન્ટ કરીને કહેજો. જો અહીંયા નીક નાખેલી છે, જો નીક નાખેલી છે, નીક નાખેલી ત્યાં આવી ગયા છીએ, જોઈ શકો છો. તો વ્લોગમાં બનાવી રહેજો, આપણે નાકું વાળી દઈએ. વાળી દીધું છે, જોઈ શકો છો. નવા કેરામાં પાણી જઈ શકો છો, તો દેખાતું જશે તમને કે નાકું વાળી દીધું છે આપણે. તો વ્લોગમાં બનાવી રહ્યો. હવે આપણે દવા છાંટવાનું છે તે તમને બતાવી દઈશું. આમ તો દવા છાંટવાનું ચાલે જ છે, જોઈ શકતા હશો. દવા છાંટવાનું હાલે જ છે. તો.